જમવા નથી અશોકભાઈ ને?
ચા પીવા ચા
હવે આપણે બહાર જઈ પાણી પીવા જઈ છે, પણ બહુ ટાટું બહુ ગળોમાં આવ્યા છે. લો રીલ કંઈક મસ્તીનો આમ જો ગોવિંદભાઈ. ઓ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો family? Welcome to my new vlog family. નવા પાર્ટમાં, બીજા પાર્ટમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને હજી પણ આપણે ઘરે પહોંચ્યા નથી, ઘરે પહોંચ્યા નથી, હજી પણ આપણે જઈએ છીએ અત્યારે બગદાણા. અને આપણે તમે પાર્ટ પહેલા ભાગમાં કાલમાં જોયું હશે કે અમે કેવી મોજ કરી, મજા આવી ગઈ. અને લાસ્ટમાં પછી આપણે પાર્ટ ક્યાં અટકો તો આપણે જે ઓલા દાદાએ મોજ કર્યો, દાદાએ કામળી આપીને આપણને વિડીયો બનાવ્યો, મજા આવી ગઈ. અને અશોકભાઈ શું કંઈક કહેતા હતા? અશોકભાઈ શું કહેતા હતા ભાઈ તમે બોલો? જો એના માવો ખાધો ભાઈ નહીં બોલે કઈ. એ અત્યારે હકારવામાં તલ્લીન છે ને, મોઢામાં માવો છે, એટલે બધાને વ્યસની વાળા છે ને બહુ બોલાવાય નહીં. ને આપણે હવે અત્યારે જઈએ છીએ બગદાણા, અમે નીકળી ગયા છીએ અત્યારે ઓન વે છે ઈ. અને ફેમિલી હવે આપણા બીજો પાર્ટમાં બન્યા રહેજો અને જોઈ રાખજો. એમાં શું છે પછી બહુ બ્લોગ લાંબો થઈ જતો હતો એટલે પછી મેં બ્લોગ ટૂંકો કરી નાખ્યો, બીજું કાંઈ નહીં. હવે બીજા પાર્ટ બનાવી લાગ્યું એમાં. અને હજી આપણે કંઈ ઘેરે તો પહોંચ્યા નથી, કારણ કે હજી જવાનું છે અમારે બગદાણા. ને જો અત્યારે કેટલા વાગી ગયા છે? દોઢ બે બે કદાચ બે વાગી ગયા. ને આવી રીતનું મતલબ વાતાવરણ જો કેવું મસ્ત થઈ ગયું છે. ઘડીક પહેલા જોયું તો તડકો કેવો હતો અને અત્યારે જો મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે. પણ હવે અશોકભાઈ જો આ જેમ ફામ આગે પકા, અશોકભાઈને કે ધીમે હાકે એમ કે હજી સોમનાથ જવાનું છે હજી પાછું.
કાંઈ વાંધો નહીં,
આમાં આમને આમ રાખશે કેમ સોમનાથ જવું આપણે?
ડ્રાઈવિંગમાં ફેર નહીં પડે તમ તાર.
એટલે અશોકભાઈ જો અમને ઘેરે પોકળે તો સારું. હવે તો બગદાણા જઈને પછી અમે જવું ઘેરે. ને તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. ને હવે આપણી નવી આપણી ચેનલમાં નવા આવ્યો.
મહેમાન
હા મેમ, હા ભાઈ મહેમાન બાકી રહે. બોલો બોલો મહેમાન બોલો, મોજ કરવાની છે ને?
મોજ જ છે ને આપણે.
હા એમ હાલો ભાઈ મોજ કરો. મહેમાન રીમાં છે અત્યારે, એને મોજ કરવી છે.
એ મોજ હીરાની કરશે.
હા ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં ને અમારો ફૂલ બ્લોગ જોઈ રાખજો.
ઓલે પણ પી
તો હવે દર્શા થઈ ગયા છે ને બગદાણા આવી ગયા, પણ પેટ્રોલ ઉપર આવ્યો તો ખાલી થઈ ગયો. અશોકભાઈ ગોતે છે, ખિસ્સામાં કાઢે છે. બસો નખાઈ જાવ પાંચસો. જો હવે પેટ્રોલ ખૂટી ગયું છે. પેટ્રોલ છે કે ભાઈ ડીઝલ છે?
ડીઝલ
ડીઝલ છે, ડીઝલ ખૂટી ગયું છે. તો અશોકભાઈ લઈને નાખે જાય છે બહાર ને આપણે અંદર બેઠે છે ગરમીમાં અને બહુ તરસી લાગી છે. હાલો ને બહાર આંટો મારી લઈ. ક્યાં છે પાણી? પણ પાણી બહુ ટાઢું હશે ને. હાલો ભાઈ આપણે બહાર જઈ પાણી પીવા જાય છે, પણ બહુ ટાઢું બહુ ગળોમાં એક તો માંડ સારું થયું છે તો ટાઢું ખોટું પીવું નથી, પણ જોઈ તો ખરા કે એવું છે. અશોકભાઈ પુરાઈ લે ગયા સુધીમાં. ઢાંકણું ખોલવું? ખોલે. હાલો તો એ ભાઈ પૂરી નાખશે ને આપણે હવે જઈ પાણી પાણી પી લઈ. તો ઓલા બે પોગી ગયા છે આપણી પેલા. એ ટાઢું છે કે મહેમાન? મહેમાન ટાઢું છે? તઈ તો નથી પીવું આપણે, ટાઢું હોય તો નથી પીવો ભાઈ. ગળું માંડ હજી સારું થયું છે, ખોટું હાથે કરીને હેરાન થવું ને તો તમે એને ગોવિંદભાઈ બે પી લ્યો, આપણે પાછા વ્યાજી. બીજું હું તો પાણી નથી પીવું કાંઈ. આપણે ટાઢું માંડ હજી ગળું સારું થયું, ગળાની દવા શરૂ છે હજી, ખોટું હાથે કરી હેરાન થવાનું રે એની કરતાં આપણે ન પીએ તો વધારે સારું રહે. હવે પપ્પા ને અશોકભાઈ બે અંદર બેઠા છે, હવે એની પાસે જઈ આગળ ને પછી જવું તો બગદાણા હજી આંટો મારો. તો બગદાણા જ આવી ગયા છે એમ તો આમ કહેવાય ને તો પેટ્રોલ ઉપર સહી ને કઈ બગદાણા કઈ વાગું છે નહીં કાંઈ એવું. તો હવે જો બગદાણા આવી ગયા, રિટર્નમાં ગયા પહેલાં આવ્યા ત્યારે ટાઈમ નયો નહીં ગયા અત્યારે ને અત્યારે નવરા થઈ ગયા હતા ઘડીક, કેમ કે ઘરેથી હવે હવે ઘરે જવાનું છે, બીજે ક્યાંય જવા નથી હવે. તો હવે ફ્રી થઈ ગયા હતા તો હવે હું આંટો મારી લઈ બગદાણા અને મારા ભાઈ પ્રસાદી લઈ આવી, મતલબ પ્રસાદી ચા પીવા જવાનું છે, જમવાનું નથી અશોકભાઈ ને? હા, ચા પીવાની છે હવે, જમવાની નથી. જમી તો લીધા અહીંયા ભાઈ, કેટલું જમવું હવે ક્યાં અહીંથી ભાઈ. હાલો હવે અત્યારે માણસો ઘણું છે, મતલબ પબ્લિક છે આ વધારે, કારણ કે કાલે રક્ષાબંધન છે એટલા માટે હું છે બધા ફરવાવાળા બહારથી આવવાવાળા હોય. ને અશોકભાઈ કહે કે હજી ત્રણ વાગી ગયા છે કે તો ચા પી આવી. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો ચા પાણી પી આવી ફેમિલી, અને પછી નીકળીએ ઘરે, કેમ કે હવે મોડું થઈ ગયું છે. આજ સવારના દુકાન નથી, અગિયાર વાગ્યાના નીકળી ગયા હતા તે અત્યારે ત્રણ વાગી ગયા, હજી તો એ ઘરે ગયા નથી. અને નીકળ્યા ત્યારે ટાઈમ હતો નહીં કે, અને અત્યારમાં ફ્રી થઈ ગયા છે. મેં કીધું હાલો પહેલાં દર્શન કરી લીધો મેન ગેટ બજરંગદાસ બાપા. જો કે આપણે ઘણી વાર આવીને વીડિયો તો બનાવેલા છે પહેલાં જ, તો આજે પણ ફરી વાર જતા આવી, અંદર જઈ અને દર્શન કરાવી તમને પણ. ફેમિલી બનાવજો આપણા બ્લોગમાં. તો મંદિરે દર્શન કરવા જઈએ એ પેલા હાથ પગ મોટો મોટો ધોઈને પછી જઈએ તો વધારે સારું લાગે. આપણે પેલા અશોકભાઈ તો તૈયાર થઈ ગયા. એ અશોકભાઈ અમારો વારો આવવા દેજો તમે હો પાછા. તો આપણે એ ધોઈ નાખીએ ને અશોકભાઈ આપણે પાણી ખાલી કરી નાખશે એવું લાગે. એ બસ બસ, એટલે ઘરેથી નાઈ નથી આવ્યા? હે સવારે નાઈ નથી આવ્યા? વાંધો નહીં, ભલે ધોવે, આપણે ધોઈને પછી જઈએ દર્શન કરવા માટે.
વિડીયો લેવાનો ચાલુ.
હા ગોવિંદભાઈને લઈ લેજો ભાઈ.
હા,
તો ફેમિલી અહીંયા આમો રાખ ને ભાઈ. તો ફેમિલી હવે જો હાથ પગ મોટો ધોઈને હવે છે ને પછી દર્શન કરવા જવું છે, અને પછી ત્રણ વાગીએ તો ચા પાણી પીને પછી નીકળીએ આપણે. મહેમાનને લઈ લે ભાઈ. જો મહેમાન મોટું ધોવે છે, વાહ મહેમાન મોજમાં ને?
મોજમાં મોજમાં
મોજમાં મોજમાં. અશોકભાઈ પૂછ મોજમાં ને?
મોજમાં ને.
હાલો ભાઈ. બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે અમે ગાંધી મંદિરના, અને હવે દર્શન કરી હવે પકા હવે અશોકભાઈ ની ક્યાં ગયા?
આમાં આમાં ઓલા પર તો
ક્યાં? હા એ જો બધા કંઈક જોવે છે, એ ગોવિંદભાઈ ને અશોકભાઈ તઈને કંઈક જોવે.
અને મહેમાન
મહેમાન ને તો એટલે રેવા જ દે, તો મહેમાનની વાત જ જવા દે, મહેમાન નો હાલે. પકા સેન્ડલા કરવા છે આમાં તારે? તારે કરવા તો કરી નાખી.
નહીં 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 નહીં, સાઈન લઈને કરો.
હે તો અહીંથી બધા સેન્ડલા કરે છે ને આપણે કંઈ કરવાનું થતા નથી. હું છે સેન્ડલા કરે વાંધો નહીં કાંઈ, પણ એક તો આ ગરમી છે ને પરસેવો થાય પાછું બધું મોઢા ઉપર આવે એટલા માટે. ને અશોકભાઈ એ હું હશો તમે?
શું વાંધો?
હા અહીંયા પૂનમનું શું લખેલું હોય? પૂનમ થવાની હોય ને એ બધું આમાં લિસ્ટમાં લખેલું છે. હા તો આ શ્રાવણ માસની જો બધું લખેલું છે આમાં.
ભાઈ મળી દોસ્તો બનાવી.
હા બોલો, બરોબર બરોબર બરોબર. લ્યો હાલો હવે ચા પાણી પીવા જઈએ. હાલો હવે ચા પાણી પીએ આવી, બીજું શું હવે દર્શન તો કરી લીધા ને હવે ચા પાણી પીએ અને પછી પાછા નીકળીએ. અમે મોડું થઈ ગયું છે બહુ એટલા. તો જો બેસ્ટ લોકેશન મળી ગયું છે રીલ બનાવવા માટે, કંઈક આવી રીતનું જંગલ ટાઈપનું. તો અમે બધાને રીલ બનાવેલી ફટાફટ. જો બધા બહાર નીકળી ગયા છે અમારા જોવાનો. વાહ લાગ્યા જ કરો પણ કઈ ઘટે નહીં. નામથી ગોવિંદભાઈ આવ્યા છે. જો રીલ કંઈક મસ્તીનો આમ જો ગોવિંદભાઈ ઓહો એ કાંઈ ઘટે નહીં. જો કંઈક મસ્તીનું વાતાવરણ જંગલ ટાઈપનું છે. તો અમે બધા હવે રીલ બિલ બનાવી છે ફેમિલી. તો ભાઈ બ્લોગમાં ને અમે જાય છે હવે ઘરે.